મિત્રો, આજના ગમ્મત ગુરુવારમાં વિજ્ઞાનની કેટલીક બાબતો ગમ્મત સાથે જણાવીશું.
ચુંબકની શોધ કઈ રીતે થઈ તે હું તમને જણાવીશ. એવું કહેવાય છે કે પ્રાચીન ગ્રીસમાં એક ભરવાડો રહેતો હતો. તે પોતાના ઘેટાં બકરા ચરાવવા માટે નજીકના પહાડ ઉપર જતો. જ્યારે એ પહાડ ઉપર જતો ત્યારે એક પોતાની સાથે એક લાકડી લાવતો. લાકડીના એક છેડે ખીલી લગાડી લાવતો. એક દિવસ એની લાકડી પથ્થરને અથડાઈને તૂટી ગઈ. પથ્થરને અથડાઈને તૂટી ગઈ. લાકડીને છોડવા માટે એને ખૂબ બળ લગાવવા પડ્યું, તેથી ચુંબકનું નિર્માણ થયું. ભરવાડાના નામ પરથી ચુંબકનું નામ મેગ્નેટ.
લોકોએ લોખંડના ટુકડામાંથી ચુંબક બનાવવાની રીત પણ શોધી કાઢી. તેને કૃત્રિમ ચુંબક કહે છે.
હું તમને ચુંબકના પ્રકાર જણાવીશ. ચુંબક એના આકાર મુજબ જુદા જુદા નામે ઓળખાય છે. આ છે ગજીયા ચુંબક, આ છે નળાકાર ચુંબક, આ છે સોયાકાર ચુંબક.
ચુંબકના બે ધ્રુવો છે, ઉત્તર ધ્રુવ અને દક્ષિણ ધ્રુવ.
ચાલો આપણે આ બધા પદાર્થમાંથી ચુંબકીય પદાર્થ અને બિનચુંબકીય પદાર્થ શોધીએ.
આ ચુંબક છે, આ માપડી છે. આ ચોંટશે કે નહીં ચોંટશે?
હા.
હા, આ ચુંબકને ચુંબકીય પદાર્થ કહે છે. આ ચુંબક છે, આ સ્ટીલનું લોખંડ છે. ચોંટશે કે નહીં ચોંટશે?
હા.
આને ચુંબકીય પદાર્થ કહે છે. આ થર્મોકોલ છે. ચોંટશે કે નહીં ચોંટશે?
ના.
આ પાનું છે. ચોંટશે કે નહીં ચોંટશે?
ના.
આ એક બોલ પેન છે. ચોંટશે કે નહીં ચોંટશે?
ના.
આ એક પથ્થર છે. ચોંટશે કે નહીં ચોંટશે?
ના.
આ એક લોખંડ છે. ચોંટશે કે નહીં ચોંટશે?
હા.
આ કાચનો ટુકડો છે. ચોંટશે કે નહીં ચોંટશે?
ના.
આ એક પેન છે. ચોંટશે કે નહીં ચોંટશે?
ના.
એક આ પ્લાસ્ટિકની કાર છે. ચોંટશે કે નહીં ચોંટશે?
ના.
આ એક માટીનું વાસણ છે. ચોંટશે કે નહીં ચોંટશે?
ના. જે પદાર્થ ચુંબક સાથે ચોંટે તે ચુંબકીય પદાર્થ અને જે પદાર્થ ચુંબક સાથે ન ચીપકે તે બિનચુંબકીય પદાર્થ.
મિત્રો, આ અમે ચુંબકની લાકડી બનાવી છે. આનાથી શાળાના મેદાનમાં લોખંડના ટુકડા કાઢવા સરળતા મળે છે.
મિત્રો, હવે આપણે ગતિ વિશે જાણીશું. જ્યારે પદાર્થ નિશ્ચિત સમયમાં પોતાનું સ્થાન બદલે છે ત્યારે તે પદાર્થ ગતિમાં છે એમ કહેવાય છે.
ચાલો હવે ગતિના પ્રકારો જાણીએ. સુરેખની ગતિ, રસ્તા પર ચાલતી કારની ગતિ, પાટા પર ચાલતી ટ્રેનની ગતિ, પરેડ કરતા સૈનિકોની ગતિ,
વર્તુળાકારની ગતિ,
પંખાની પાંખની ગતિ, સાયકલના ટાયરની ગતિ, ઘડિયાળના કાંટાની ગતિ,
આંદોલિત ગતિ,
હિંચકોની ગતિ, લોલકની ગતિ,
અસ્તવ્યસ્ત ગતિ,
સાપની ગતિ, શાળાએ આવતા બાળકોની ગતિ, કીડીની ગતિ.